નકર તો મેં તો એક વાણી સાહેબ એક ગામમાં હું જતો વાત થોડી કરી દઉં તમને.
હા.
તો ચાર વાગ્યા સુધી સત્સંગ ચાલ્યો, પછી એક માડી રોવા મળ્યા. એટલે એ માને સાહેબ મેં એટલો પ્રશ્ન પૂછ્યો કે માં, હું એવા હું શબ્દ બોલ્યો કે આજ તમને દુઃખ થયું તો ફરીવાર હું આ શબ્દ નહીં બોલું. તો મને કે તમે બોલ્યા એ દુઃખ મને નથી, પણ મારે ત્રણ દીકરા છે, બટકું રોટલાની આશા નથી. મેં કહ્યું માં તમારા દીકરા તો સારા છે, ભૂલ તમારી છે. મને કે પણ મેં વાલની વીંટી હરકે ભાગે વેચી દીધી, મેં કાંઈ વાલા દેવલું નહીં કર્યું. મેં કહ્યું માં હજી તમારી ભૂલ છે, તમારા દીકરા સવારે ઊભા થઈને અગરબત્તી ધૂપ માતાજીને પૂજા કરે. મને કે હા. મેં કહ્યું માં છે ને તમે એને એવું ન કીધું કે બેટા મેં નવ માસ ઉદરમાં રાખ્યો, ખાટું ખોરું નહોતું ખાધું, મેં જન્મથી તને જન્મ આપતી વખતે પીડા ભોગવી, હું પોતે ભીનામાં હોતી, તારા મળમૂત્ર ધોતી અને હું પોતે ભીનામાં હોતી. બેટા મેં તને ડગડગ હાલતો કર્યો, પાંચ વર્ષનો છે એટલે મેં ભણાવ્યો, લગ્ન પ્રસંગ કર્યા, પણ માં એ દીકરો હાલવા શીખ્યો ને એટલે તમે એમ કીધું બટા પ્રે જે જે કર, આ માતાજી સાહેબ ધ્યાન રાખીએ, બટા જે જે કર, એટલે ઈ ના બળ કરે છે. તમે ન કીધું કે બટા હું તારી હાટું કરું છું. પછી મારે તે વખતે કૃતિ સાહેબ લખવી પડી. એક સંભળાવી દો તમને.
હા બોલો બોલો.
એ માનવ મટી ગયા માનવી, મોટી આશા એ દોડી, એ ભાન ભૂલ્યા છે માનવી, પારકી આશા એ દોડી, એ નવ માસ માએ ઉદર રાખ્યા, દુઃખ વેઠે તે દિમાવડી, પાળી પોછી એને મોટા કર્યા, પાળી પોછી એને મોટા કર્યા, આ ભૂલી જાય માનવ પછી ઈ ઘડી, આ માનવ મટી ગયા માનવી. મોટા મોટા દેવ દેખાડી દીધા, પારકી આશા લગાડી દીધા. આ બાળાપણમાં માત વિના તેને ચાલતું નહોતું એક પલ ઘડી, મોટો થતા એને માયા વળગી વળગી, એ મોટો થતા એને માયા વળગી, પથ્થરને નમે દોડી દોડી, આ માનવ મટી ગયા માન. પછી યુવાનીમાં ઈ માને ભૂલે, પાણી વિનાની તલસે માવડી, પારકી માને એમાં કહીને પથ્થર પર રેડે શ્રીફળ ફોડી. સાહેબ દીકરા જવાન થાય, માનો એક ખૂણામાં ખાટલો હોય અને એ માએ એમ કીધું હોય કે બેટા મને પાણી પાને, તો આ છોકરા શું કે ખબર, એલી છોકરી એક બેગડું ભરીને મૂકી દે ને, આ ડોહી ઘડીએ પરે લોહી પીવે. હે, અને પરે પથ્થર ને શરીફળ પચાસ રૂપિયાનું ફોડીને પાણી ઢોળી નાખ્યું તો એ માને પાયું હતું.
સાચી વાત છે.
હે, પછી સગળી સંપત્તિ વેસી જાહે દીકરા, નિશાસા ખાઈ માતા ખાટલે પડી. બુદ્ધિ સાગર કહે હવે જાગી જાવ જાગી જાવ જાગી જાવ. બુદ્ધિ સાગર કહે હવે જાગી જાવ માનવી, આ ગઢપણમાં જને તાવું એમાં રખડી, આ માનવ મટી ગયા માન. બીજા પકડાવામાં હાસ્યું માવું દુખી થાય તો મા બાપને સુખી થવું હોય ને તો બીજા દેવી દેવતા પકડાવવા નહીં.
હવે આવા સંસ્કાર અને આવી શીલ ને આવી આવા આવી વાત કરવા વાળું કોઈ છે નહીં, બરોબર છે?
એટલે ધ્યાન રાખશે.
તો પછી આપણા લોકોમાં ક્યાં શીલ અને સંસ્કાર આવે ક્યાંથી? સાચી વાત સમજાય ક્યાંથી?
ગંગા સતીએ કીધું શીલવંત સાધુને વારંવાર નમજો પાનબાઈ, જેના બદલે ની વર્તમાન. શીલ એટલે પંચશીલ નું પાલન.
બસ,
ગંગા સતીએ એ જ વાત કરી છે.
સાચી વાત છે.
એને કઈ બીજી વાત નથી કરી. કેવા મહાન થઈ ગયા ગંગા સતી માતા. એની બાવને બાવન વાણી જો એક વખત માણસ જાગી ગયો હોય ને તો એ બહુ જ વિચારધારા છે.
હવે બાબુ દાદા, એક હું તમને એક બીજી સરસ મજાની વાત કરું કે આપણો જે આપણો ઇતિહાસ જોઈએ ને આપણે, તો ભગવાન બુદ્ધ છે, સમ્રાટ અશોક છે, એ સમયે આપણે જાતિ વ્યવસ્થા નહોતી, વર્ણ વ્યવસ્થા નહોતી, એટલે કે અને બીજું આપણા આપણા રાજ હતા, આપણા કોળીના રાજ્ય હતા, આપણા પછાત સમાજે શાક્ય, મલ્લ, મૌર્ય, આ લીચવી, આ બધા વંશના રાજ હતા. અને આપણો ધર્મ શું હતો કે ભાઈ ભગવાન બુદ્ધે જે માનવ ધર્મ આપ્યો એ આપણો ધર્મ હતો. તો ત્યારે આપણે સુખી હતા, અને એમ નહીં ત્યારે સુખી હતા, અને આપણે ભારત છે એ સોના કી ચડિયા કહેવાતો. તો અત્યારે તમે જો ને તો આપણો ધર્મ એ વયો ગયો ને આપણી સત્તા એ વહી ગઈ, તો આપણે દુખી થયા. તો સમાજને એક સંદેશો તો આપણે આપવો જોશે કે ભાઈ ફરીથી સુખી થવું હોય, આપણા સમાજને બધા દુઃખ દૂર કરવા હોય અને ભારતને ફરીથી સોની કે ચુડિયા સોને કે ચીડિયા બનાવવો હોય તો આપણો ધર્મ લાવવો પડશે, જે બૌદ્ધ ધર્મ છે, અને આપણી સત્તા એટલે કે આ બ્રાહ્મણ વાણિયાની જે જે પક્ષો છે ને એને છોડીને આપણા લોકો જે પક્ષ બનાવ્યો છે ને એને આપણે ટેકો અને સમર્થન આપવું પડશે. એ બાબતમાં તમારું શું કહેવું છે?
એક સમા એમાં સાહેબ એવું છે કે જે લોભી લાલચુ અને સ્વાર્થી છે ને એ એ કદી આમાં નહીં ચાલે. એને સત્યને એને કાંઈ લેવા દેવા નથી, એને પોતાનું પેટ ભરવું છે. સાહેબ એવું મારે કરવું હોત ને તો હું ખાલી કલાકારને ગુરુ બનાવો હોત ને તો અત્યારે મને હું પૂજાતો હોત, પણ તો મારા જે સંતોની પરંપરા લાજે છે એટલે મને એ ગમતી વાત નથી. અને સાહેબ તે વખતે વંશ પરંપરા હતી, હાલ પછી પંડિતોએ જાતિ ઊભી કરી અને ટુકડા કરી દીધા, બધાને એક ન થવા દીધા.
સાચી વાત.
જેટલા ટુકડા થાય એટલું એના માટે સારું છે. તો મારું તો એ જ કહેવાનું છે કે માનવ માનવ બધા એક બનો, પ્રેમ ભાવ દયા કરુણા કરો.
જ્યાં સુધી હિન્દુ છે ત્યાં સુધી તો હિન્દુ ધર્મની અંદર તો વર્ણ વ્યવસ્થા એનો પાયો છે.
સાહેબ સાહેબ મારે સાંભળો, કોઈ ધર્મની અંદર સંતોની વાણી પકડો કે કોઈ પણ ધર્મના ઇતિહાસ પકડો, એમાં કઈ હિન્દુ લખ્યું નથી. આ સાહેબ એવું છે, કે ભાઈ દાખલાનું દાખલાનું નામ પાછું પાડ્યું માંડવો.
હિન્દુ લઈ
એમ આ બધું ખાલી શબ્દ પ્રયોગ છે સાહેબ.
માનો કે એને બ્રાહ્મણ ધર્મ આપણે કહીએ તો એ બ્રાહ્મણ ધર્મની અંદર જાતિ વ્યવસ્થા, વર્ણ વ્યવસ્થા તો પાયો છે, કેમ કે શંકરાચાર્ય એ બધા એમ જ કહે કે વર્ણ વ્યવસ્થા તો જરૂરી છે, જે હિન્દુ ધર્મના સૌથી મોટા વડા છે એમ કે. તો આપણા સમાજને આપણે એક સંદેશો આપવો પડશે ને કે જે ધર્મની અંદર આપણા માટે નીચ, નાલાયક કે હલકા વર્ણના કહેતા હોય એમાં આપણે શા માટે રહેવું જોઈએ? અને આપણો ઇતિહાસ એમ કહે કે ભાઈ આપણો ધર્મ ને આપણી સત્તા હતી ત્યારે આપણે સુખી હતા. અને એ એક પહેલો મુદ્દો. બીજો મુદ્દો એ છે કે ભાઈ આપણા લોકો ખુદ જે બાબા સાહેબે આપણને રાજા બનવા માટે મતનો અધિકાર આપ્યો, એના બદલે આપણે શું કર્યું? ખુદ રાજા બનવા બદલે બ્રાહ્મણ વાણિયાની પાર્ટી છે એને જ બધાને સમર્થન આપ્યા કરી, અને પછી જીપીએસસી માં અન્યાય થાય, શિક્ષકમાં અન્યાય થાય, માર ખાઈ, તોય આપણે પાછા દર વખતે ચૂંટણી આવે ત્યારે એને જ બિહારી દઈ. તો એ બાબતે તમારું શું કહેવાનું છે?